જી સાહેબ.
હાજી, આપણે વાતચીત થઈ રહી હતી વોટ્સઅપ, એ જ છો ને?
હા, એ જ તે. પણ પછી શું છે, મારે હું 2-3 દિવસથી મહેનત કરતો ને નહોતું થતું, મેં કીધું આ શું ફોલ્ટ છે એમ. તો મેં બહાર એ કરાવ્યું ને તો બહાર એ લોકોએ તો કરી દીધું, એમથી થઈ ગયું એમ.
એ નહીં નહીં, કંઈ પ્રોબ્લેમ નથી, પણ એમાં એવું છે
હા
કે આ જે ફાર્મર રજીસ્ટ્રી વેબસાઇટ છે ને, એ એવી વેબસાઇટ છે ને, જો આપણે કરવા બેસીએ ને તો ફક્ત 3થી 4 મિનિટનો સમય લાગે, 3 મિનિટનો સમય લાગે છે.
હા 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 હા,
પણ અમુક સમયે તમે આખો દિવસ ટ્રાય કરો ને તો પણ નથી થતું.
એવું છે.
એટલે આમાં એવું છે કે એક કંઈક ની કંઈક જગ્યાએ એરર આપણને જોવા મળતી હોય છે અને પછી આપણું નેટવર્ક છે ને એ સ્લો ચાલતું હોય.
હા હા
અને જે આપણે ગ્રામ પંચાયતમાં જઈને કરાવીએ ને તો એ જે સરકારનું જે પેલું નેટ હોય છે ને એ સ્પીડમાં ચાલતું હોય.
હા હા. આ તો મેં આપણે બહાર ઓનલાઈનનું આ બધું કરતા હોય ને કામ પ્રાઇવેટમાં, એમાં જઈને કરાવ્યું, સમજ્યા?
હા હા હા. પછી બીજું છે કે આ જે એગ્રીસ્ટેક પ્લેટફોર્મ છે ને એ એક પ્લેટફોર્મ નથી, એને 3-6 પ્લેટફોર્મ ભેગા કરીને એક બનાવવામાં આવ્યું છે.
હા હા
આપણે જો પેલું આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનું આવે કે નહીં, એટલે આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરીએ એટલે એને વેરીફાઈ કરવા માટે યુઆઈડીઆઈની જે વેબસાઇટ છે ને એને જોઈન્ટ કરી છે સરકારે, આ જે પ્લેટફોર્મ છે ને એના પર.
હા હા હા, સમજાઈ ગયું. એટલે ઓટોકટ માહિતી બધી પડી જાય એમાં.
હા, પડી જાય. પછી આપણે જમીનની વિગત જો ફેચ કરવી હોય તો એ રેવન્યુ વિભાગને ત્યાં એડ કરેલી છે, એ ઓટો.
હા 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 હા, એ એની રીતે ઓટોકટ આવી જાય.
એટલે આ જે આપણો જે ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ જે આ પેલી વેબસાઇટ છે ને એની અંદર એરર ના હોય તો પછી રેવન્યુમાં હોય, રેવન્યુમાં ના હોય તો ક્યારેક આધાર કાર્ડની વેબસાઇટમાં હોય.
હા હા, બરાબર બરાબર.
બરાબર. એટલે કંઈક ને કંઈક ઇસ્યુ હોવાને કારણે થતું નથી. હું 2-5 ખેડૂતની આઈડી બનાવવાનો પ્રયાસ કર્યો, 2 જણની બની ગઈ ઓટોમેટિક તરત, અને 2 જણની હું અઠવાડિયું થયું ટ્રાય કરું છું પણ થતું નથી. જે ઓલો ફાર્મર કોન્સ્ટન્ટનું જે બોક્સ આવે ને એની અંદર ટીક જ થતું નથી.
હા હા હા, એટલે મારે એવું જ થયું, મારે પહેલા એવું જ થતું હતું સાહેબ.
હા હા
મેં લગભગ હું તમને અઠવાડિયાથી જે મેસેજ કરું ને તે તો હું મહેનત કરતો હતો, પછી આ તારીખને એવું લંબાઈ દીધું એટલે વાંધો ન આવ્યો.
હા હા
તો એ થતો નહોતો, મને એવું લાગ્યું કે મારા આધાર કાર્ડમાં ને એમાં બધે કંઈ આમ ફેરફાર નથી આવતો ને, તો હું આજ છે ને બહાર પ્રાઇવેટમાં ઓલી દુકાન હોય ને ઓનલાઈન વાળા, ત્યાં જઈને હું કરાવી આવ્યો.
હા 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 હા.
બરાબર, તો આ થઈ ગયું, એને મને કરી દીધું અત્યારે.
નહીં નહીં, કોઈ પ્રોબ્લેમ નથી, થઈ જાય તો તરત થઈ જાય છે. મેં પણ કરેલું છે, પણ અમુક સમયે નથી થતું. હમણાં એક ભાઈ હતા, એમને એક સભ્યનું થયું ને બીજા સભ્યનું મેં 2-4 દિવસથી ટ્રાય મારો, છેવટે એમને મેં ના પાડી કે મારી જોડે નહીં થાય, તમે જો થાય તો બારે ક્યાંક કરાવી આવજો, બાકી હું થાક્યો છું કીધું મથી ટ્રાય કરીને.
હમ. હા હા, એવું છે.
બરાબર. એટલે આમાં એવું છે કે થઈ જાય તો થઈ જાય, ન થાય તો પછી ટાઈમ લાગે છે ને. હવે જો આ અત્યારે તમે ગયા તો થઈ ગયું. બરાબર.
હા હા, બરાબર. તો હવે હું આ મેં મારું થઈ ગયું, આ મારા ઓલા ઉપર હવે મારે પાસવર્ડ બનાવવો તો હજી બનાવી શકું કે હવે ન બનાવી શકું?
હમ હમ. કયા પર?
હા, અત્યારે મેં રજીસ્ટ્રેશન મારું કરી નાખ્યું, બરાબર છે?
બરાબર.
તો મને પાસવર્ડ બનાવવામાં તે મને તમે કીધું હતું એ રીતે મેં કર્યું, પણ મેં કીધું વારે ઘડીએ તમને ફોન મારે કેટલાક કરવા, એટલે પછી એમાં મારે પાસવર્ડ બનાવવામાં છેલ્લે જે ઓલું બે પાસવર્ડ નાખી કે નહીં, પછી છેલ્લે જે વેરિફિકેશન એવું ખુલવું જોઈએ ને એ નથી ખુલતું, સબમિટ વાળું હાવ છેલ્લું પાસવર્ડ બનાવવા.
હા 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 હા, એટલે એ છે ને, એ કંઈક એરર હશે, નહીતર બતાવી દે તરત, પણ કંઈક એરરમાં હોય ને એટલે અમુક સમય બતાવે, અમુક સમય ના બતાવે.
હા, પાસવર્ડ એ નકર મેં તમે કીધું એ રીતે ટ્રાય કરી જોયું.
હા, બરાબર. એ તો તમે સ્ક્રીનશોટ પણ મોકલેલો છે મને.
હા હા, બરાબર.
આર એ પછી તમે મોબાઈલ નંબર આપેલો છે, એ બરાબર છે.
હા
પાસવર્ડ તમારો ઓકે છે, બરાબર.
હા હા, તો મેં શું છે, પાસવર્ડ થઈ જાય ને તો અમારા પરિવારના ઘણા અમે પાંચ બધા ભાઈઓ છીએ ને તો બધાનું કરવાનું છે એવું છે, સમજ્યા?
પણ એ કંઈક હવે એક કામ કરો.
હા હા
હેલો, અત્યારે આમનો તમારું તો થઈ ગયું, આ તમારું પોતાનું જ છે ને?
હા, એ મારું પોતાનું છે. અમારા ભાઈ બ્રધર છે, પાંચ છ ભાઈઓ છે ને બધાનું કરવાનું છે, સમજ્યા?
એ જે જમીન છે આ એક જ છે કે?
નહીં, જમીન બધાને અલગ અલગ છે. અમે રહીએ છીએ એક તો કુટુંબમાં, પણ જમીન બધાની અલગ અલગ કરી નાખેલી છે, સમજ્યા તમે?
હા, બરાબર. તો હવે તમારી જોડે જો હોય જે નમૂનો 8 નો, તો એમનો આધાર કાર્ડ ને એ મોકલો, તો પછી જો આપણે ટ્રાય મારીએ, જો થશે તો હું કરી આપીશ તમને.
હા હા, તો કાંઈ વાંધો નહીં, હાલો હું મોકલીશ, બરાબર.
બરાબર? જે 8 નો નમૂનો અને પછી તમે કઈ કાસ્ટમાં આવો છો? ST, SC, OBC?
ઓબીસીમાં આવી.
ઓબીસીમાં ને?
હા
બરાબર. તો એ આધાર કાર્ડનો ફોટો અને મોબાઈલ નંબર જે આપવા,
હા, એ હાલે એ હું તમને મોકલી આપીશ, બરાબર?
મોબાઈલ નંબર છે ને, તમે આ જે 94 વાળો 89 વાળો છે ને, આ એક વખત હવે રજીસ્ટર થઈ ગયો આ જે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ પર, હવે આ નંબર નહીં લાગે, હવે બીજો એડ કરવો પડશે.
કાલે મોકલું ને? હા હા હા, એટલે ઓલામાં મારે પાસવર્ડ બનાવવો હોય એમાંય નહીં લાગે?
નહીં નહીં, એમાં તો લાગશે, એમાં તો થશે, પણ એમાં હવે એ નહીં થાય.
હા
એ લોકો એમનું જે લોગિન છે એમનામાંથી એમણે કરેલું છે, તમે જાતે સેલ્ફ રજીસ્ટ્રેશન નથી કરેલું,
હા હા હા, બરાબર છે, બીજા માં કરેલું, સમજાય.
બીજા પાસે કરાવ્યું છે ને, એટલે હવે એમની જોડે ડિટેલ ખુલશે, તમારાથી પાસવર્ડ પણ નહીં બને હવે એનાથી.
હા, એની બને ને હવે.
ના, એ હવે એ નહીં બને, પાસવર્ડ નહીં બને.
બરાબર બરાબર. તો હવે મારે એ ઓલે એની પીડીએફ ને એવું કાઢવું હોય તો કઈ રીતે નીકળે?
અને આ હવે જે તમે એ પીડીએફ કાઢવું હોય ને તો નીકળશે, પણ એ લોકો જોડે નીકળશે. તમે એની રીતે લોગિન થશે ને, એમણે જે એમનું લોગિન આપેલું હશે, અથવા તો જો કદાચ પ્રાઇવેટ હશે ને, પ્રાઇવેટ જે આપણા સાયબર કાફે વાળા જે હોય ને,
હા હા, પ્રાઇવેટ જ છે.
પ્રાઇવેટ છે ને, તો એમની જોડે જો સીએસસી કંઈક સરકારનું લોગિન હશે તો એમાંથી થતું હશે, અને જો સરકારી લોગિન નહીં હોય ને એમણે પોતે જાતે કરેલું હશે તો પાસવર્ડ ને એવું બનાવેલું હશે, એમને પૂછી જોજો તમે.
હા, એમાં
બરાબર?
બરાબર.
એમને પૂછી લેવાનું કે તમારા લોગિનથી તમે આઈડી બનાવી છે કે પછી અમારો પર્સનલ પાસવર્ડ બનાવીને કરી છે.
તો
જો
પછી હા, વેરિફિકેશન થાય એનો મેસેજ આવી જાય કે?
હા, વેરિફિકેશન થઈ જાય, એપ્રુવ થશે ને એપ્રુવ થશે કે રિજેક્ટ થશે, જે પણ કઈ સ્થિતિ થશે ને એ તમારા મોબાઈલ પર મેસેજ આવશે.
હા. બરાબર. આમાં રિજેક્ટ થવાની શક્યતાઓ ખરી એમને?
રિજેક્ટમાં તો એવું છે કે જો તમારી જમીન છે, તમે સાચી જમીન અંદર દર્શાવી હોય તો પછી રિજેક્ટ ન થાય. અને પછી તમારું નામ જે છે, નામમાં અમુક સમયે શું છે કે નામ મિસમેચ ઘણું થતું હોય છે. ધારો કે તમારું નામ શું છે?
રમેશભાઈ
રમેશભાઈ
સવજીભાઈ વાળા.
સવજીભાઈ વાળા, બરાબર? આ જમીનની અંદર નામ લખેલ છે રમેશભાઈ સવજીભાઈ વાળા.
હા, જમીનની અંદર રમેશભાઈ સવજીભાઈ એમ જ લખેલું છે.
એ તો ભલે એટલું લખેલું રહ્યું, પણ જો અમુક સમયે આખી તમારી જે જાત છે ને એ બદલી જતી હોય, વાળા છે એની જગ્યાએ કોઈ બીજી આવતી હોય.
હા, એ વાલા આવી જાય છે, પણ એવું સુધારો તો કરી નાખતો.
વાલા આવે ને એટલી ઘડા તો ચાલે, પણ વાલાથી આખી અલગ જાત આવી જાય ને, એટલે પછી એમાં જાતા સરકાર કન્ફ્યુઝનમાં આવી જાય કે આ નામ બિલકુલ અલગ પડે છે એમ.
સમજાઈ ગયું.
પણ તેમ છતાં સરકારે છે ને આને બે જગ્યાએ એપ્રુવલ માટે મોકલેલું છે. પ્રથમ તલાટી જોડે જશે અને તલાટીને એવું લાગશે કે ભાઈ આ જે ખેડૂત છે અલગ લાગે છે, એટલે એ મામલતદારને મોકલશે. અને મામલતદાર જે છે ને એ આખો રેકોર્ડ એમનો શોધી ખેડૂતનો અને પછી એપ્રુવ આપશે.
બરાબર બરાબર.
એટલે બે જગ્યાએ છે.
સાહેબ, સરકાર બધું આ ટૂંકમાં ઓલું શું કહેવાય એનું આખું જે સાઇટ હોય એ બધી વ્યવસ્થિત આમ થોડીક એની સાઈઝ મોટી રાખીને ગમે એટલા લોકો ઓલું કરે તો હેંગ ન થાય એવું કરીને આવો બધો નિયમ કરતા હોય ને તો સારું. હા, તો લોકો હેરાન થાય છે, કેટલા પરેશાન થાય લોકો.
હમણાં લગભગ એક અઠવાડિયાથી વધુ સમય થયો છે.
હા.
જે આપણું ગુજરાત રાજ્ય છે એની જે વડી કચેરી છે ને,
હા,
ત્યાંથી જે એગ્રીકલ્ચર વિભાગના પેલા કંઈક સાહેબનું નામ છે, મને ખ્યાલ અત્યારે યાદ નહીં આવે, પીએમ આચાર્ય સાહેબ, જે એગ્રીકલ્ચર વિભાગના નાયબ નિયામક છે, બરાબર?
હા, હા, ગાંધીનગર.
ગાંધીનગર. હવે એમણે એક વખત લાઈવ થઈ અને દરેક ખેડૂત મિત્રોને, સીએસસી સેન્ટર વાળાઓને લાઈવમાં એમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી.
હા.
જેની અંદર એમણે આ જે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એના વિશે માહિતી આપી હતી.
બરાબર.
તો એમણે કહ્યું કે અમે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલને એક વખત ચેક કર્યું તો એક મિનિટની અંદર 7 રજીસ્ટ્રેશન થતા હતા.
હા.
એક મિનિટની અંદર 7 રજીસ્ટ્રેશન થતા હતા અને બહુ સારી રીતે ચાલે છે ફાર્મર રજીસ્ટ્રી વેબસાઇટ અને બહુ સારી રીતે નોંધણી થાય છે, ઘણા ખેડૂત મિત્રોએ કરી છે. પણ એ જે વાતો છે ને એ બધી વાહિયાત વાતો છે.
એમ એમ એવું છે સાહેબ.
એ બધી જે વાતો કરે છે ને એ વાહિયાત વાતો કરે છે.
આમાં કેટલા ખેડૂતો હેરાન થાય.
અને એમનું જે પોર્ટલ છે ને એ 10 દિવસ માટે સળંગ બંધ રહ્યું હતું.
અને આપણે તો સાહેબ છે ને ભણેલા છીએ ને, ત્યારે તમારી જેવા પાસેથી માહિતી લઈને તમે માહિતી આપો, તમે સેવાકીય પ્રવૃત્તિ કરો છો એટલે બરાબર.
હમ હમ
બાકી લોકો ખેડૂતો અત્યારે બિચારા બહાર કરાવવા જાય ને, એક એક ઓલાના 100-100 રૂપિયા ખેડૂતો પાસે લે, હવે બિચારા ગરીબ.
હા હા હા, આ છે ને, આ તમારી વાત સાચી છે. આ એક જાતનો લૂંટવાનો ધંધો છે, લૂંટવાનો ધંધો છે.
હા, એમ એમ. હવે ગરીબ ખેડૂતોને બિચારાને આવું બધું આવા કાંઈક ને કાંઈક. હવે હું સવારમાં ઘણી વખત હું અમારો તાલુકો તળાજા છે ત્યાં હું સવારમાં વહેલા જાઉં ને 8 વાગે, તો ઓલા રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે ગરીબ માણસો બિચારા સાહેબ 400 રૂપિયા મજૂરી ચાલે છે, બરાબર છે.
હમ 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 હા, ચાલે છે, વાત સાચી.
ને એ લોકો સવારે 8 વાગ્યાના લાઈનમાં હોય, ત્યાં લાઈનમાં ઊભા રહે ને ત્યારે એને 50 કૂપન આપે.
હા હા
એ લોકોએ નિયમ કર્યો કે 50 કૂપન આપવાના અને 50નું કામ કરવાનું.
હા હા.
તો બધા સવારે 6:30 7 વાગ્યાના લાઈનમાં ઊભા રહે, આવી રીતે હેરાન.
પછી એમનું છે ને એ જે સંચાલન કરે ને એમના પણ થોડા દોષ ઓછા છે, કારણ કે એમણે એક જે પેલી પ્રેસ કોન્ફરન્સ કરી કે ને એની અંદર એમણે કહેલું છે વીસી મિત્રોને, જે આપણે ગ્રામ પંચાયતમાં વીસી મિત્ર આવે ને, એમણે ભલામણ કરેલી છે કે તમે જે છે તમારા ગામની અંદર, તમારા મોહલ્લાની અંદર કોમ્પ્યુટર લઈને જાઓ અને મોહલ્લામાં જઈને તમે આ જે ફાર્મર રજીસ્ટ્રી છે એ બનાવી આવો.
હમ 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 હા હા. તો સાહેબ આપણે તો કહીએ તો એને જ બનાવી દેતા.
આપણે તો કહીએ ને તોય નથી બનાવતા, એટલે સંકલનનો અભાવ છે.
આપણે તો આપણી રીતે, હા, આપણે તો આ તો આમાં મહેનત કરીએ છીએ, બરોબર છે. તો એને તો ન કે એની પાસે તો પહેલી ટ્રાય કરી કે ભાઈ હાલો હું તમને ડોક્યુમેન્ટ આપી દઉં અને તમે બનાવી આપો, તો કે એ સાઈડ હેંગ હાલે ને આમ હાલે ને નથી થતું ને આમ તેની બાના કાઢી દે એમ.
હમ હા, વાત સાચી. બાના કાઢી દે.
પછી આ સરકાર હાવ નજીકની આ બધી તારીખો આપે કે તમારે આ થશે ને તે થાય, એટલે આપણે તો પછી ન હોય બહાર કરાવવું પડે એવું થાય ને એમ.
હમ
આ જો મારી રીતે મહેનત કરતો હતો એમ.
વાત સાચી છે, આપની વાત બિલકુલ સાચી છે. ક્યારેક એમના બી દોષ નથી હોતા અને ક્યારેક એમના બી દોષ હોય છે. એમને સરકારે કહેલું છે કે તમે જ્યારે નેટવર્ક સારી રીતે ચાલતું હોય, એક ખેડૂતની આઈડી બનતી હોય ફટાફટ, તો તમે મોહલ્લામાં જઈને બનાવો, તો એ લોકો બનાવતા નથી.
હા, એમ. એને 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 છે ને સાહેબ, સરકારે ખરેખર એવું જ કહેવાની જરૂરિયાત છે કે ગામની અંદર કોઈ પણ ખેડૂત બાકી રહેશે એની જવાબદારી તમારી રહેશે.
હમ તમારી રહેશે, વાત સાચી છે.
વીસી ને તલાટી કમ મંત્રી કે જે કોઈ હોય, બરોબર છે, એની જવાબદારી એ રહે કે આખા ગામમાં દરેક ખેડૂતની ફાર્મર રજીસ્ટ્રી થઈ જાય, અથવા તો કોઈ પણ જે કઈ ઓનલાઈન ના કામ હોય એ જેનું ન થયું હોય ને ઘરે જઈને તમારે કરવાનું રહેશે એમ.
હા, એ તો પણ સરકારે લાચાર છે, વીસી થી સરકારે લાચાર છે. આમ ગણવા જઈએ ને તો સરકાર ખુદ વીસી જે મિત્ર છે ને એમનાથી લાચાર છે, કારણ કે એમને જેવા ત્યાંથી સરકારમાં કોઈ પણ નિયમ બહાર પડે ને કોઈ પણ કામગીરી સોંપવામાં આવે ને વીસીને, ત્યારે વીસીને તમને ખ્યાલ હોય તો પગાર નથી હોતો,
હા હા હા, એને પગાર નથી હોતો.
એમને કમિશન હોય છે, બરાબર?
હા, કમિશન.
તો એ લોકો આખી ગુજરાતની જે પણ કઈ સિસ્ટમ નવી આવે ને કામગીરી આવે ને એ વીસીને સોંપી દેશે અને વીસીને એનું વળતર નથી આપતા.
હા, એવું એવું છે.
વીસીઓની હડતાળ આપણે કંઈક વાર વિડીયોમાં જોઈએ છે, સમાચાર પત્રોમાં જોઈએ છે.
જોઈએ, હા હા, જોઈએ, હા
તો વીસીઓને પૂરું જે એમનું મહેનતાણું છે એ આપતા નથી અને પાછી વીસીઓને કહે છે કે તમે આમ કરો તે, એટલે પેલા વીસીના બી દોષ નથી આમ જોવા જઈએ તો.
હા, એનો દોષ નો કહેવાય.
એમના દોષ નથી, કારણ કે એમનું મહેનતાણું આપતા નથી અને પછી અહીંયા વીસીઓ જે છે એ લૂંટે, અહીંયાથી 100-100 રૂપિયા લે એટલે આપણને ખોટું લાગે અને સરકાર આપે નહીં એમને.
હા હા, ના ના, વીસી તો એટલા બધા, હા તો બહાર કરાવી ને તો બાકી વીસી ભલે ને 20-30 રૂપિયા લઈને કરી દે તો એમાં કઈ વાંધો ન હોય એમ.
હા, વાત સાચી.
સમજ્યા તમે? એટલે ટૂંકમાં બધાનું રહે ને, વીસી ને એનું પૂરતું વેતન મળી જાય, ખેડૂતોને સારું સારું રહે, બધું થાય ને એમ.
વેતન મળી.
પણ વીસી કામ નથી કરતા, હાવ પ્રાઇવેટ હોય ને ત્યાં જવું પડે છે એવું.
હા, હવે સરકારે 10 રૂપિયા જે છે એ રાખેલા છે આ આઈડી માટે.
હા,
ખેડૂત આઈડી બનાવવા માટે સરકારે વીસીને એક ખેડૂત આઈડીના 10 રૂપિયા આપવાનું નક્કી કરેલું છે.
બરાબર, સમજાય.
પણ તમે જોજો, આ ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ પૂર્ણ થશે ને તોય વીસીનો જે મહેનતાણું છે ને એ આપવામાં નહીં આવે.
બરાબર બરાબર, એવું
આ તમે યાદ રાખજો. એટલે આ બધું છે ને ખરેખર સરકારનું બધું સંચાલન ને આ બધું જે એમની સિસ્ટમ છે ને એ બધું નથી બરાબર.
અઘરી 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 છે એવું છે બધું.
હા
બરાબર. બાકી તો વીસી ભલે ને આપણી પાસે લઈ લે, 10 ને બદલે 20 લઈ લે. હવે આ મેં દાખલા તરીકે હું હેરાન થતો હતો ને અઠવાડિયું, તો હું ટ્રાય કરી તો આ મેં તમને ફોટો પાડીને મોકલાવ્યો, મારે 100 રૂપિયા દેવા પડ્યા કેટલા.
હા, વાત સાચી. હા હા,
બરોબર? તો દરેક ખેડૂતને આવું થોડું પોસાય બિચારાને એમ.
અને એમણે એવું પણ કીધેલું છે કે ખેડૂત મિત્રો હેરાન થાય છે, શિયાળાની રવિ સિઝન છે, એમને પાવાનું ચાલુ છે ને કામગીરી છે ને ખેડૂતો હેરાન ન થાય એટલા માટે આમ કરો તેમ કરો.
હા.
પણ એમણે છે ને પ્રેસ કોન્ફરન્સ યોજી અને 15 મિનિટનો 20 મિનિટનો જે સમય હતો એ એમની ફરજ બજાવીને પૂર્ણ કરી દીધી.
હવે કેમ લાગે તારીખ લંબાવશે?
હવે તારીખ લંબાવશે 100%. એ તો શું છે કે આ કામગીરી છે,
કારણ કે હજી થયું જ નથી સાહેબ, હજી તો બધા ખેડૂતો બિચારા, અમુક ખેડૂતને તો ખબર નથી, આપણી જેવા જાગૃત ખેડૂત હોય ને એને ખબર પડી, બાકી તો કોઈને ખબર નથી.
આમાં એવું છે, હા, આમાં એવું છે કે આપણે આખું જે ગુજરાત છે ને, ગુજરાતની આખા જે ખેડૂત મિત્રો છે ને એમની ખેડૂત આઈડી બનાવવાની છે, બરાબર?
હમ હમ
એટલે હવે એ તમે અને હું સમજી શકીએ છીએ કે આપણે જો એક તારીખ સરકાર જો ના આપે ને તો ખેડૂત મિત્રો કોઈ કરાવે નહીં.
હમ હમ એમ થાય.
એટલે એમને કહેવામાં આવે કે તમે આ તારીખ સુધી બનાવી દેજો, નહીતર એમને બહાનું કેવું જડ્યું સરકારને કે તમને પીએમ કિસાનનો હપ્તો નહીં મળે.
હા, એવું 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 કે.
એટલે હકીકતમાં આને એ હા હા,
અને આમાં સાહેબ એવું હોય શકે કદાચ હાલો આ લોકોને પીએમ કિસાનના હપ્તા કાપવા તો છે જ તે હવે.
આ કાપવા તો છે જ, વાત સાચી.
હા, એટલે આવું કઈક કતીકડું લાવીને કદાચ એવું નક્કી કરે કે ભાઈ આ હપ્તા હાલો એ જેને નથી કરાવ્યો એને કાપી નાખો, તો એને એમ જ કાપ આવી જાય તો એનું કામ થઈ જાય.
હા, થઈ જાય, વાત સાચી છે.
હા, એવું છે બધું એમ.
એટલે આવું બધું છે. સરકારે પણ બધું
હા, આમાં તો બધું અઘરું છે બધું એમ. આ બધું સરકાર એક વખત બધું રજીસ્ટ્રેશન કરાવી નાખતી હોય તો બધું હાલે એવું છે, પણ હવે સરકારને એ બધું જુદા જુદા બધાને લાઈનમાં ઊભા રાખવા સિવાય બીજો કાંઈ ધંધો જ નથી કરવો એવું છે.
અઘરું છે, ધંધો જ નથી. આપણે એ જે હવે
કારણ કે નકર આધાર કાર્ડમાં એક વખત કહી દે કે ભાઈ તમારી જેટલી ડિટેલ હોય એટલી બધી આધાર કાર્ડ હારે લિંક કરી નાખો એટલે વાત થાય પૂરી. પછી એને ક્યાં કાંઈ કરવાનું છે એમ, જમીન હોય કે જે કાંઈ હોય તે એમ.
હા પૂરી. એટલે હવે આમાં શું છે ખબર કે જે આ સરકાર છે ને, આ સરકાર બધું હવે ડિજિટલ રૂપમાં કરવા માંગે છે.
હમ. પછી હું તમને એમ કહું કે એના માટે એને વ્યવસ્થિત કંઈક પ્લેટફોર્મ ગોઠવવું પડે ને એમ.
એટલે પ્લેટફોર્મ ગોતે છે, વાત સાચી છે, પ્લેટફોર્મ હોવું જોઈએ.
હા, એમ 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 કાંઈક હાલો એક વખત બધું ભલે જે જોયું ડોક્યુમેન્ટ માંગીને કરી નાખે તો વાંધો.
કરી નાખે વારા.
આ તો 6 મહિના નો જાય ને ત્યાં કાંઈક ને કાંઈક નવું આવે, 6 મહિના નો જાય ને ત્યાં કાંઈક ને કાંઈક. તમે મામલતદાર કચેરીમાં ને જ્યાં જોવો ને સાહેબ, લોકોની અરજદારોની લાઈનો હોય એમ, બરાબર છે.
હમ હમ હમ
અને હું એમ કહું કે ભલે વીસી ને મહેનતાણું આપે અથવા વીસી મારફત અરજદાર પાસે ભલે પૈસા લેવડાવી દે, પણ અરજદાર જાય તેનું કામ થવું જોઈએ.
હમ થવું જોઈએ.
અથવા તો એવું હોવું જોઈએ કે વીસી છે કે કોઈ પણ લોકો અરજદારને ઘરે જઈને કામ કરી નાખવા જોઈએ, એના પૈસા ભલે લે, બરાબર છે.
ભલે લઈ લે, વાત સાચી.
એમાં તો અરજદાર રાજી છે. અને આ બધું એક જ વખતમાં કરાવી નાખે.
રાજી.
દાખલા તરીકે આપણે જે કાંઈ હોય, આપણે આધાર કાર્ડ હોય કે એની અંદર તમે પાન કાર્ડ હોય, 7/12/8 હોય કે રેશન કાર્ડ હોય, આ બધું એક વખત ભલે ને આધાર કાર્ડમાં લિંક કરી નાખે, પછી એને ક્યાં વારા ઘડીએ લેવું?
હમ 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 હમ
આ તો બધું જુદું જુદું લાવ્યા કરે.
હા, વાત સાચી છે, સાચી.
એવું છે એમ.
એ વાત આપની સાચી છે બિલકુલ. અને આમાં શું છે કે ઘણી વખત સરકારને શું છે, ઠોકર વાગે ને ત્યારે એમને ખબર પડે કે આ જે હવે આ ખેડૂત આઈડી બનાવવાની, કેવાયસી કરવાનું, આ બધું ક્યારે એમને સૂઝ્યું ખબર છે?
હા
એક વખત એમને લાગેલું છે.
હા
લાગેલું છે એટલે કે જે પીએમ કિસાન, આપને હું દાખલો આપું કે પીએમ કિસાન યોજના ચાલુ કરીને ત્યારે ખેડૂતોને કહેવામાં આવ્યું કે તમે ભાઈ આ યોજનામાં લાભ મેળવી શકો છો, જેમની પાસે જમીન હોય એ લાભ મેળવી શકે છે, બરાબર.
હા હા, બરાબર. હા હા
પછી હવે એમાં એવું થયું કે ડમી ખેડૂત મિત્રો કે જે આ યોજનાને પાત્ર નતા ને, સરકારે જે આ યોજનાથી બહાર રાખવાની જે શ્રેણી આપેલી હતી ને, જે અપાત્રની શ્રેણી હતી ને, એમાં જે ખેડૂતો એમને કહેલું હતું કે આ જે શ્રેણીમાં આવશે એવા ખેડૂતોને આ યોજનાનો લાભ નહીં મળે, બરાબર.
હા. હમ હમ.
તો શું થયું કે ખેડૂતોએ એ જે અપાત્રની શ્રેણી હતી ને એ એવી હતી કે એક કુટુંબમાં એક જ જણને જ આ યોજનાનો લાભ મળે.
હા, બરાબર. એને બદલે એક જમીન ઉપર 10-10 જણા લાભ લે.
હા, એના બદલે એક જમીન પર 10-10 જણા આ યોજનાનો લાભ મેળવવા માંડ્યા. અને કુટુંબની વ્યાખ્યામાં આવવા જોઈએ તો આ કુટુંબમાં એક કુટુંબમાં આવવા હોવા છતાં એક કુટુંબમાંથી બે બે પાંચ પાંચ જણાએ ફોર્મ ભર્યા, બરાબર.
એ બધો તો આમાં સાહેબ છાણો લાગી જાય લગભગ, કારણ કે એક જમીન ઉપર ડબલ રજીસ્ટ્રેશન થવાની નથી.
હે હા, એટલે પછી શું થયું ખબર કે એક રેશન કાર્ડની અંદર 6-7 માણસો જે ખેડૂતો હતા એમણે રજીસ્ટ્રેશન કરાવી દીધા.
એટલે હા હા, એ તો એક જમીન એક હોય પણ ખેડૂતો આધાર કાર્ડ જુદા જુદા આપે, બેંક પાસબુક જુદી આપી દે, એટલે એને બધાને ખાતામાં પૈસા આવતા.
હા, પૈસા આવતા. પછી એવું થયું કે કોઈ ખેડૂત મિત્રનું મૃત્યુ થઈ ગયું, તો મૃત્યુ થઈ ગયું તો પણ એ જે યોજનાનો લાભ છે એ ચાલુ રાખ્યું.
હા
એટલે સરકારે શું કર્યું કે ભાઈ આમની કેવાયસી કરાવો.
હા
લેન્ડ સીડિંગ કરાવો અને કેવાયસી કરાવો. આ લેન્ડ સીડિંગ પહેલા નહોતું, પણ હવે સરકાર સમયાંતરે લેન્ડ સીડિંગ શા માટે કરાવવામાં આવે છે કે જમીન જે ધારક છે એનું મૃત્યુ થયેલું છે અથવા તો એમણે વેચી દીધેલી હોય તો ખબર પડે એમને, એટલે સમયાંતરે લેન્ડ સીડિંગ કરવામાં આવે છે, જમીનનું વેરિફિકેશન, બરાબર.
હા હા બરાબર.
પછી જે કેવાયસી જે આ બહાર પાડવામાં આવ્યું ને કેવાયસી, એ કેવાયસી એટલા માટે કરવામાં આવ્યું કે સરકારને ખબર પડે કે એક કુટુંબમાંથી કેટલા જણા આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે.
હા હા ના, એ તો બરાબર છે. એ ભલે ને કાપી નાખે, જે ગેરલાયક હોય એને કાપી નાખે તો ચાલે, પણ આ બધું શું છે, લોકો હેરાન ન થાય એવું કંઈક ઓલું કરે ને તો બરાબર.
હા હા, હેરાન
દાખલા તરીકે આ મોબાઈલમાં આપ્યું તો મોબાઈલમાં થઈ જવું જોઈએ એમ, બરાબર છે.
હા થઈ જવું જોઈએ, વાત સાચી છે.
અને ન થાય તો એના માટેનો કંઈક રસ્તો. આ તો તમે અમને જવાબ દો છો, નહીં આના વિશે પૂછવું જ કોને, કોણ જવાબ દે?
હા, પૂછવું કોને? અને એમણે કહેલું છે કે તલાટીને પૂછો, મામલતદાર, આપણે જઈએ તો જવાબ આપે છે
કોઈ જવાબ જ નહીં આપતા, કોણ આપે?
કોઈ? કોઈ જવાબ જ નહીં આપતા આપણને. વાત છે બધો
હા, એવું એવું છે. સારું સાહેબ, તો કાલે હું કોઈ મારે ઇસ્યુ હશે તો તમને ફોન કરીશ, બરાબર?
બરાબર. અને એક મને આઈડિયા આવ્યો છે, જો આપની સહમતિ હોય તો આપણે કરીએ, કે મેં અને તમે આપણે જે વચ્ચે વાતચીતનો જે સંવાદ થયો ને, એ સંવાદ આપણે રેકોર્ડ થયેલો હોય છે.
હા હા
મારા જે મોબાઈલ છે એની અંદર ઓટોમેટિક રેકોર્ડ મેં મારો ચાલુ છે, બરાબર.
હા
એટલે આપણે જો તમારી સહમતિ હોય તો આપણે યુટ્યુબ ચેનલ પર મૂકીએ, જેથી ખેડૂતોને ખ્યાલ આવે, સરકારને પણ ખ્યાલ આવે કે ભાઈ ખરેખર આ ખેડૂત આઈડી જે બનાવવાના મુદ્દે આવા આવા ખેડૂતો પરેશાન હેરાન થઈ રહ્યા છે,
હા હા બરાબર છે.
બરાબર. જો આપની સહમતિ હોય તો હું મૂકું માથે મારી યુટ્યુબ ચેનલ પર,
કાંઈ વાંધો નહીં, મૂકજો તમ તારે.
કારણ કે આપણે મૂકીએ ને તો ખેડૂતો સાંભળે ને આપણું રેકોર્ડિંગ, તો એમને ખબર પડે કે ના ખરેખર આપણને તકલીફ છે, અને સરકારના કદાચ ધ્યાનમાં જાય ને તો એમને પણ ખ્યાલ આવે
હા બરાબર છે, બરાબર છે. ના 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 ના, કાંઈ વાંધો નહીં, મૂકજો તમ તારે, એ તો કાંઈ.
કે આ અત્યારે તમે જે બોલ્યા છો ને એ તમારી વેદના હું સાંભળી છું, હું સમજી શકું છું.
હા એમ એમ
તમે જે અત્યારે બોલ્યા ને એ હું બધું સમજી શક્યો કે તમે કેટલા હેરાન થયા છો ત્યારે આટલા બધું તમે મને વાત કરી બધી.
સવાલ જ નહીં ને એમ એમ.
હે
હા, એટલે જ તે ને એમ કોઈ વસ્તુનો કાંઈક રસ્તો તો હોવો જોઈએ ને એમ.
હા, રસ્તો તો હોય ને યાર, વાત સાચી છે.
હા, અને બધી વસ્તુમાં આ લોકો પ્રાઇવેટ વાળા ગમે હોય, એમાં ખેડૂતો હોય કે મજૂર હોય, બિચારા ગમે ત્યાં જાય એને પૈસા વગર કઈ કામ નથી થતું.
પૈસા વગર ક્યાંય કામ થતું નથી, અને સરકાર તમે કહો આવા ગતકડા લાવ્યા જ કરે છે.
હા એમ એમ બરોબર, લાવ્યા જ કરે છે એમ.
વાત સાચી. અને લાવે તો ભલે લાવે, પણ એનો તરત નિવેડો આવતો હોય ને.
લાવે એનો કાંઈ વાંધો નથી, બધું બધું કરે એનો વાંધો નથી, બધું ભલે આધાર કાર્ડ હારે લીગલ કરી નાખે, જે ગેર ખેડૂત હોય એના હપ્તા કાઢી નાખે, જે લાયક ન હોય એના કાઢી નાખે, એ કોઈ વાંધો નથી.
હા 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 હા, કાપી ના, વાહ, હા હા,
પણ બધું એક વખત થઈ જવું જોઈએ ને પછી વારંવાર ખેડૂત હેરાન ન થવો જોઈએ એમ.
વારંવાર ન થવો જોઈએ, વાત સાચી છે.
હા એમ એક વખત એના આધાર કાર્ડમાં બધી વસ્તુ માહિતી લઈ લે, અને એના માટે એવી કંઈક યોજના હોવી જોઈએ, કાં વીસી આપણે ઘરે આવીને કરી જવો જોઈએ, અને કાં આપણે જઈએ ત્યારે આપણને એનું ઓલું મળી જવું જોઈએ, અને કાં મોબાઈલ મારફતે સરળતાથી થવું જોઈએ એમ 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 બરાબર.
હમ, હા હા, થવું જોઈએ, વાત સાચી છે. હમણાં તમને ખ્યાલ હોય તો અમારા વાવ તાલુકાનો જ કોઈક કિસ્સો હતો જે પેલા બાળકની સ્કોલરશીપ મેળવવા માટે વાલીને પોતાના આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક કરવો જોઈએ અને રેશન કાર્ડમાં કેવાયસી કરવું જોઈએ ને એવું બધું આવતું હતું ને, તમને કદાચ ખ્યાલ નહીં હોય તો એ લોકો બિચારા મામલતદારમાં ધક્કા ખાઈ ખાઈને થાક્યા, એમનું કામ ન થયું.
હા હા. હા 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 હા
પછી એ ઘરે ગયા, ઘરે જઈ અને એમણે એ જે છોકરો હતો ને એમણે કાલી ગેલી ભાષામાં સાહેબને, આચાર્ય સાહેબને પત્ર લખ્યો કે સાહેબ, મારે જે આ સ્કોલરશીપ મળે છે, જે આ શિષ્યવૃત્તિ મળે છે ને, એ મારે નથી લેવી.
હા
મારા બા ના પાડે છે કે અમે જે તાલુકામાં જઈ અને ધક્કા ખાઈ ખાઈને થાક્યા છીએ, અમે કંટાળી ગયા છીએ, અમારે આ સ્કોલરશીપ જોઈતી નથી, તમારી શિષ્યવૃત્તિ અમારે જોઈતી નથી, એવું લખ્યું છે એમણે.
હા, બરાબર છે. હા હા, શિષ્યવૃત્તિ માટે થઈને એટલું તો લોકો હેરાન થઈ જાય એમ.
હા, એટલે કે આ લોઢાના ચણા છે, શિષ્યવૃત્તિ મેળવવી તો લોઢાના ચણા છે.
એમ.
હા, આટલી બધી પ્રોસેસ કરીએ ને ત્યારે મળે, ત્યારે પેલા બિચારા મજૂરીએ જાય કે આ કરે?
હા એમ સાહેબ, અત્યારે 500 રૂપિયા મજૂરી.